રેસિડન્ટ્સ ડોક્ટરને જાણે હવે સરકારનું નાક દબાવતા આવડી ગયું હોય તે પ્રકારે હવે તેમણે ચીમકી ઉચ્ચારવાની શરૂઆત કરી છે. એક તરફ વરસાદી વાતાવરણના કારણે રોગચાળામાં વધારો થયો છે, તો બીજી બાજુ સ્ટાઇપેન્ડના મુદ્દે રેસિડેન્ટ્સ doctor હડતાળ પર ઉતરી ગયા છે. રેસિડેન્ટ્સ doctor હડતાળ પર ઉતરતા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓની હાલત કફોડી બની છે, તો બીજી તરફ હોસ્પિટલ તંત્ર પણ રેસિડેન્ટ ડોક્ટરની હડતાલથી લાચાર બની ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્સ doctor વધુ એકવાર સ્ટાઇપેન્ડના મુદ્દે આજે હડતાળ પર ઉતરી ગયા છે. આ હડતાળ દરમિયાન રેસિડેન્સ doctor ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી અળગા રહેશે. તેઓ સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા કહે છે કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પણ હવેથી 5 વર્ષે વધારાનો નિર્ણય કરાયો છે, જેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. તેમજ સ્ટાઇપેન્ડ પણ 40%ને બદલે માત્ર 20% જ વધાર્યું છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સિઝનનો રોગચાળો ફાટી નીકળ્યો છે અને બીજી તરફ રેસિડેન્સ doctor હડતાળ પર છે, ત્યારે દર્દીએ આજે ભારે હાલાકીનો સામનો કરવો પડશે. પહેલાં તો આ અંગે રેસિડેન્ટ ડોક્ટરની શું માંગ છે અને શું કહી રહ્યા છે તે સાંભળો.
તો અત્યારે રેસિડન્ટ ડૉક્ટરો જે 24 કલાક કામ કરે છે, એમનું સ્ટાઇપન્ડ દર 2009થી જોઈ લો, દર 3 વર્ષે એમાં 40%નો વધારો થતો હોય છે. છેલ્લે 2021ની અંદર સ્ટાઇપન્ડ વધ્યું હતું. એ બાદ 2024ની અંદર જે વધારો કરવામાં આવ્યો, શનિવારે જે વધારો આવ્યો, એમાં સરકાર દ્વારા 20%નો જ વધારો કરવામાં આવ્યો છે અને એ પણ એમાં એ પરિપત્રમાં લખ્યું છે કે એ પણ 5 વર્ષ સુધી આને આ જ વધારો લાગુ પડ્યો રહેશે. તો આ ડૉક્ટરોની એ માંગણીઓ છે, રેસિડેન્ટ ડૉક્ટરોની, કે આ વધારો છે એ 20%ની બદલે જે અમારી માંગણીઓ છે, દર સરકારના જ પરિપત્ર પ્રમાણે દર 3 વર્ષે જે 40% થતો હોય છે એ 20%થી વધારીને 40% કરવામાં આવે. તથા બીજો મુદ્દો એ છે કે આ 5 વર્ષનો જે મર્યાદા નક્કી કરી છે એ ઘટાડીને 3 વર્ષ કરવામાં આવે.
પહેલાં કેટલો મળતો હતો અને હવે કેટલો મળવા પાત્ર થયો?
આ પહેલાં જે મળતું હતું એમાં અમને 84,000 અમારું સ્ટાઇપન્ડ હતું. હાલ તે 20% વધીને જે 1 લાખ થયું છે. પણ આ રહી વાત, આ પૈસાની કોઈ વાત નથી, આ ડૉક્ટરોના સ્વાભિમાનની વાત છે. જ્યારે 9 જુલાઈના રોજ આરોગ્ય મંત્રીશ્રીએ અમને ત્યાં બોલાવીને જે નક્કી થયું હતું કે તમારું સ્ટાઇપન્ડ 40% જેવું વધી જશે, ત્યારબાદ અમારી મિટિંગો થઈ છે સર જોડે કે ના, અમે એક નેગોશિએશન આપ્યું હતું કે અમને 30% જેટલો વધારો આપશો તો પણ અમને આવકાર્ય જ છે. છતાં પણ એમને એશ્યોરન્સ આપ્યું હતું ત્યારે કે આમાં આટલો વધારો કરી દઈશું, છતાંય એ પોતાની વાત પર મુકરી જાય છે એનો, એટલે આ ડૉક્ટરના સ્વાભિમાનની વાત આવી જાય છે. તો અમારી લડત આ અમારા સ્વાભિમાન માટેની લડત છે.
પણ તમે જે સ્વાભિમાનની વાત કરો છો, પરંતુ જે અત્યારે વરસાદનો માહોલ છે ને રોગચાળો પણ વકર્યો છે, તો દર્દીને હાલાકી નહીં થાય?
હા, તો દર્દી અમે ડૉક્ટર્સ છીએ, તો અમારું જીવન આ દર્દીઓ માટે જ છે. તો આજે સ્ટાઇપન્ડ વધારાની વાત છે એ શરૂઆત અમે 4 માર્ચથી શરૂ કરી હતી. 4 માર્ચથી અત્યારે સપ્ટેમ્બર આવી ગયો, તમે જુઓ છો 6 મહિના થઈ ગયા. 6 મહિના સુધી આ બધા જે બેઠા છે બધા જ ડૉક્ટરોએ પૂરેપૂરું પેશન્સ રાખ્યું છે અને સાથે સાથે ત્યાં હેલ્થ મિનિસ્ટર અને એમના અધિકારીઓ જોડે 25થી 30 મિટિંગો કરી છે કે ભાઈ અમારો આ મુદ્દો છે એ જલ્દી તમે સોલ્વ કરો અને અમને યોગ્ય હકારાત્મક પગલું લો. તેમ છતાં આટલી બધી મિટિંગો કરવા છતાં આ જે આવું નકારાત્મક જે પરિણામ આવ્યું છે તો એના માટે આ વિરોધ છે. અને જ્યાં સુધી એ વસ્તુ જે અમારી માંગણી સંતોષ હશે નહીં ત્યાં સુધી આ વિરોધ શરૂ રહેશે. અને દર્દીની હાલાકીની વાત રહી તો આ વસ્તુ સરકારે જોવાની છે કે અમે જો સકારાત્મક ડિસિઝન આપ્યું હોત તો ડૉક્ટરોને આ સ્ટેપ કડક પગલું ભરવાની જરૂર જ નહીં પડતે.
આજે તમારી ડીન સાથે મિટિંગ થઈ, તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો, શું વાતચીત થઈ?
અત્યારે અમારી બીજે મેડિકલ કોલેજના dean madam, PG director madam અને સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ સર જોડે મિટિંગ થઈ. એમાં અમારા જે બધા પોઈન્ટ્સ હતા, આ જે બે પોઈન્ટ્સ એની અમે રજૂઆત કરી અને એમણે કીધું કે અમે આ વસ્તુની ચર્ચા કરીશું અને અમારી જોડે ચર્ચાઓ એમની ચાલુ રહેશે અને અમારો જે આ વસ્તુ, આ મુદ્દો છે એ ગાંધીનગર સુધી એવો પહોંચાડશે એવી વાત થઈ.
એટલે આ મિટિંગ બાદ આ જે તમારો આક્રોશ છે, જે આંદોલન છે, તમે હડતાલ પર ઉતર્યા છો, એ ચાલુ રહેશે કે?
હા, એ જ્યાં સુધી સરકાર દ્વારા રિવાઇઝ થઈને પરિપત્ર નહીં આવે, રિટર્નમાં અશ્યોરન્સ નહીં આવે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
રેસિડેન્ટ doctor જણાવી રહ્યા છે કે તેઓ છેલ્લા લાંબા સમયથી સરકાર સાથે મિટિંગ કરીને આ બાબતે રજૂઆત કરી ચૂક્યા છે. તેમની માંગણી છે કે 40% સ્ટાઇપેન્ડ વધારવામાં આવે, પરંતુ સરકારે માત્ર 20% સ્ટાઇપેન્ડનો વધારો કર્યો છે અને ગત શનિવારે આ નિર્ણય જાહેર કર્યો છે. સાથે જ તેમણે કહ્યું કે આ પૈસાની લડાઈ નથી, આ સ્વાભિમાનની લડાઈ છે. જો રેસિડેન્સ doctor આ લડાઈ સ્વાભિમાનની જ માનતા હોય તો ડૉક્ટરનું સ્વાભિમાન દર્દીની સેવા કરવાનું હોય છે કે પછી સિઝનના આ રોગચાળા ફાટી નીકળ્યો હોય ત્યારે આ પ્રકારે હડતાળ પાડવાનું હોય છે? આમ તો ડૉક્ટરને ભગવાનનું રૂપ માનવામાં આવે છે, પરંતુ અહીંયા તો જ્યારે દર્દીઓને આ ભગવાનની જરૂર છે ત્યારે આ ડૉક્ટરોએ સ્વાભિમાનની લડાઈ શરૂ કરી દીધી છે. હાલ તો સરકાર અને રેસિડેન્સ ડૉક્ટરની લડાઈમાં દર્દીઓ પીસાઈ રહ્યા છે, કારણ કે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ન માત્ર અમદાવાદના પરંતુ gujarat બહારથી પણ દર્દીઓ આવે છે. ત્યારે આજે હડતાલના કારણે ઓપીડી પર ભારે અસર જોવા મળી છે અને અનેક દર્દીઓએ પાછા પણ ફરવું પડ્યું છે. બીજે મેડિકલ કોલેજના ડિરેક્ટર આ અંગે શું કહી રહ્યા છે તે સાંભળો.
ના, હવે આ વખતની હડતાલ સાવ જુદી છે. એ લોકોએ દર 3 વર્ષે એમનું સ્ટાઇપેન્ડ 2009ની વર્ષથી વધે છે અને જુદા જુદા પર્સન્ટેજમાં વધે છે, પરંતુ એવો કોઈ જ ઠરાવ છે નહીં કે દર વર્ષે ભવિષ્યમાં પણ દર 3 વર્ષે 40% વધશે, એવો કોઈ ઠરાવ છે નહીં. વાટાઘાટો છેલ્લા 6 મહિનાથી ચાલુ હતી અને શનિવારે સાંજે આ ઠરાવ આવ્યો કે જેમાં પબ્લિક ડોમેનમાં છે કે એટલા આંકડા લગભગ એમનું 20% સ્ટાઇપેન્ડ વધ્યું છે. હવે આ સ્ટાઇપેન્ડ વધારાથી ગુજરાતના જે સ્ટાઇપેન્ડ છે એ ઓલ ઓવર ઇન્ડિયાના બધા સ્ટેટ્સ કરતાં વધારે છે, એક્સેપ્ટ ફોર દિલ્હી. અને દિલ્હીમાં સ્ટાઇપેન્ડને સ્ટાઇપેન્ડ નહીં પરંતુ સેલરી ગણવામાં આવે છે અને ટેક્સેબલ છે. આપણે ત્યાં છોકરાઓનું સ્ટાઇપેન્ડ ટેક્સેબલ નથી. બીજું એવું થાય છે કે આટલું વધવાથી એ લોકોનું સ્ટાઇપેન્ડ જો એમને રેન્ટ ફ્રી અકોમોડેશન હોસ્ટેલમાં આપવામાં આવે છે અને એપી લોકોના જો ક્વોર્ટર્સ મળે તો એમનું એચઆરએ ડિડક્ટ થઈ જાય, ત્યાર પછી જે છે એ સ્ટાઇપેન્ડ સાવ એપીની લગોલગ આવી ગયેલું છે. એટલે છોકરાઓ ભણી રહ્યા છે, એસિસ્ટન્ટ પ્રોફેસર એટલે ક્વોલિફાઈડ પ્રોફેશનલ્સ છે જે જોબ કરી રહ્યા છે, એની સાવ નજીક સ્ટાઇપેન્ડ જતું રહેલું છે. હવે સરકારમાં સક્ષમ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે, શનિવારે સાંજે બહાર પડ્યો તો રવિવારે છોકરાઓએ ડિક્લેર કરી દીધું કે અમે સોમવારથી strike પર જઈશું. એમાં અમે છોકરાઓને ચર્ચા માટે બોલાવેલા હતા, અમે બધા જ હતા, યુનિવર્સિટીના ફેકલ્ટી ડીન પણ હતા. તો ચર્ચામાં આટલા મુદ્દા આવ્યા, હું બધા વતી બોલું છું કે નેગોશિએશનની સ્પેસ રાખવી જોઈએ. જો ડિસિઝનથી એમને અસંતોષ હોય તો ફરીથી ચર્ચા થઈ શકે, પણ આવી રીતે સડનલી અને ટોટલ શટડાઉન, એ ઇમરજન્સી સેવાઓ પણ એ લોકોએ બંધ કરી છે, તો એના વિશે એ લોકો વિચારે. બીજું કે આંકડો જે છે, જે વધારો થયો છે, દરેક રેસિડેન્ટના સ્ટાઇપેન્ડમાં લગભગ મહિને 10-10 હજાર વધ્યા છે, તો એના પર અને R1 જે આજે એડમિશન લઈને આવે એ લોકોનું પણ મહિને 1 લાખ કરતાં વધારે સ્ટાઇપેન્ડ થઈ ગયું છે. તો એવું ન કહેવાય કે એ લોકોને કામના પ્રમાણમાં ઓછું ભથ્થું મળી રહ્યું છે. એટલે એ લોકો એ વિચાર, હા એ છે કે એ ઠરાવમાં 5 વર્ષ સુધી હવે વિચારણા કરવામાં નહીં આવે એવું છે. તો અમે બધાએ કહ્યું કે ભાઈ એના વિશે અમે વાત કરી શકીએ, પણ આંકડા વિશે તો કહેવું ઠીક લાગતું નથી.
doctor જે હડતાલ પર ઉતર્યા છે એની સામે કોઈ એક્શન લેવાનો કોઈ નિયમ છે?
અત્યારે તમે જે બહાર વેઇટ કરતા હતા, અત્યારે અમારો પહેલો પ્રયત્ન, કોઈ પણ વસ્તુમાં શિક્ષાત્મક પગલાં લેવા કરતાં પહેલાં એક સ્ટેપ તો આપણે લેવું પડે કે એ લોકોના આગેવાનોને બોલાવી અને ચર્ચા કરીએ અને આજના જ દિવસે જો સંકેલાઈ જાય એવા અમારા બધાના સંયુક્ત પ્રયત્નો હતા.
તેમણે કહ્યું કે સ્ટાઇપેન્ડ તેમને બાકી રાજ્ય કરતાં વધુ આપવામાં આવી રહ્યું છે, તેમ છતાં તેમણે હડતાલ પર ઉતરી ગયા છે. રેસિડેન્સ ડોક્ટરે ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી અળગા રહ્યા છે. રેસિડેન્સ doctor સાથે મિટિંગ કરીને ચર્ચા કરવામાં આવી છે અને એવો કોઈ ઠરાવ નથી કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવામાં આવે. જો કે doctor સામે પગલાં લેવા કરતાં પહેલાં તેઓ તેમના આગેવાનોને બોલાવીને ચર્ચા કરશે અને એક મિટિંગ પણ થઈ ગઈ છે અને આજના દિવસમાં આ હડતાલ સમેટાઈ જાય તેવા પ્રયાસ કરશે તેવું તેમનું કહેવું હતું. તો બીજી તરફ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે 2000 જેટલી ઓપીડી જોવાઈ ગઈ છે અને ઓપરેશનનો આંકડો આજે સાંજે ખબર પડશે. સાથે જ દર્દીઓને જે તારીખ આપવામાં આવી છે તેમને અસર પડશે. હાલ 1500 જેટલા રેસિડેન્ટ્સ doctor હડતાલ પર ઉતર્યા છે અને તેની સામે 111 જેટલા ડોક્ટરને બોલાવવામાં આવ્યા છે. જુઓ આ અંગે સુપ્રિન્ટેન્ડન્ટ શું કહી રહ્યા છે.
અત્યારની જસ્ટ તમારી સામે જ મારી સાથે વાત થઈ એ પ્રમાણે આમ તો છેલ્લા અઠવાડિયાના જો આંકડા કહીશ ને તો 16,700 સમથિંગ છે. That means 2100ની ઓપીડી છેલ્લા અઠવાડિયામાં, મે બી ખૂબ વરસાદ હતો એના હિસાબે ઓછી હશે. આજનો અત્યારે હાલનો આંકડો 2913 જેટલી ઓપીડી જોવાઈ ગઈ છે અને 95 એડમિશન થયા છે. ઓપરેશનનો આંકડો તો ખેર સાંજે જ 5 વાગે ખબર પડશે. રૂટીનલી ઓપરેશનો 100થી 120ની આજુબાજુ થાય, જેમાં લગભગ 40થી 45% મેજર સર્જરી હોય અને 60-1% માઇનર સર્જરી હોય. એનો આંકડો આપણને સાંજે ખબર પડશે. પરંતુ ઓપીડીનો જો આંકડો અત્યારે કરશું તો એ 2900 લોકોએ સિવિલ હોસ્પિટલ ઓપીડીમાં લાભ લીધો છે.
ઓપરેશનમાં કયા પ્રકારની અસર થશે?
ઓપરેશનમાં એવા ઓપરેશન પર અસર થશે, હું આપની વાત સાંભળી જ રહ્યો હતો કે દર્દીઓને તારીખ આપવામાં આવી રહી છે અથવા પાછા મોકલવામાં આપવામાં આવ્યા છે, તો એ બાબતનું એક્સપ્લેનેશન એટલું કરીશ કે અત્યારે હાલ જેમ 1500 ડૉક્ટરની સામે એક્ઝેક્ટલી કહીશ તો 111 બીજી ફેકલ્ટી, ફેકલ્ટી નહીં કહેવાય કેમ કે સર્જન હશે તો એને સર્જન નથી મળવાના, પણ એક મેડિકલ ઓફિસર મળવાના છે, એક નોન સર્જિકલ પરંતુ doctor વ્યક્તિ એમને સપોર્ટમાં મળવાના છે. એટલે જે યુનિટ પ્રમાણે સિસ્ટમ હોય એ પ્રમાણે કોઈપણ આવેલ દર્દીને ઇમરજન્સી સારવારમાં તકલીફ ન પડે, સેમી ઇમરજન્સી હોય એ that is a second level. અને ત્રીજી વસ્તુ આવે છે એબ્સોલ્યુટલી પ્લાન સર્જરી, કે જેને કદાચ આજે ન કરી અને ડેટ આપીએ. ડેફિનેટલી તમારી વાત સાચી છે, એને એવી તકલીફ પડશે કે ત્યાંથી ઘરેથી આજે તારીખ હશે આવ્યા હશે અથવા આજે તારીખ લેવાની હશે તો કદાચ 2 દિવસ, 4 દિવસ, 5 દિવસની તારીખ આપી હશે, એ ડેફિનેટલી થઈ શકે છે. પરંતુ સૌથી પહેલી પ્રાયોરિટી જ્યારે આવી પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે એવી હોય છે કે કોઈ દર્દી જો ઇમરજન્સીમાં આવે એને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને જે અત્યારે ઓલરેડી વોર્ડમાં દાખલ છે એને તકલીફ ન પડે, એના ઉપર પ્રાયોરિટી ફોકસ આવી જાય. એટલે એ વસ્તુ બની શકે છે કે પ્લાન, એબ્સોલ્યુટલી પ્લાન હોય કે જેનાથી લાઈફ એન્ડ ડેથનું જેની સાથે રિલેશન ન હોય એવા ઓપરેશનો ડેફિનેટલી ડિલે થશે અને પોસ્ટપોન થશે. પરંતુ જેમ કહ્યું એ પ્રમાણે ઇમરજન્સી, સેમી ઇમરજન્સીમાં તકલીફ ન પડે એને માટેની સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છીએ અને એના ઉપર ધ્યાન રાખી રહ્યા છીએ.
મુદતની હડતાલ ઉપર છે, ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખવાના છે. સ્વાભાવિક રીતે રોગચાળાની સિઝન છે, આ હડતાલ જો લાંબી ચાલી તેવા સંજોગોમાં પ્રશાસનની તૈયારી કયા પ્રકારની છે?
એબ્સોલ્યુટલી, એકદમ સાચી વાત છે, કેમ કે હમણાં જ ખૂબ વરસાદ ગયો છે ને આપણે બધા એક્સપેક્ટ કરી રહ્યા છે કે મચ્છરજન્ય રોગ પણ વધશે. એની સાથે સાથે એટલા માટે જ કદાચ અત્યારે ફરી મિટિંગ કરી. ગઈકાલે બી ઘણી બધી વાટાઘાટો તો નોનસ્ટોપ ચાલે જ છે જ્યારથી એ લેટર આવે ત્યારથી, કે આ લેવલે ન જવું પડે અથવા હડતાલ ન કરવી પડે એના માટેનું સમજાવટ. ઇનફેક્ટ અત્યારે જેના માટે તમે વેઇટ કરતા હતા એ વખતે પણ પહેલી કોશિશ એ જ છે કે બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી કોઈ પણ લેવલે આનો નિવેડો લાવી અને એમને બેસાડી, મીન્સ કે હડતાલ ખતમ કરે એવી પરિસ્થિતિમાં આપણે જઈ શકીએ એના માટે કોશિશ કરી રહ્યા છે. નથી જતા. આજે અમને ગઈકાલના જે એમના આવેદન ઉપરથી જે અમે ઇમિડિયેટલી ઇન્સ્ટ્રક્શન આપી સરકારમાં, તો એમને અમને 50 મેડિકલ ઓફિસર સવારે 8 વાગે મારા હવાલે મૂકી દીધા. એટલે કે એટલા લોકો, બીજા 25 મેડિકલ ઓફિસર અમારી પાસે હતા અને 36 સ્ટાફ ડીન મેડમ તરફથી અમને જે નોન ટીચિંગ કહી શકાય એને અમારી સાઈડમાં મૂકીને 111 લોકો અમને સોંપવામાં આવ્યા છે. દિવસ વધશે અને આજના અંત સુધી એવી ખબર પડશે કે કયા કયા એરિયામાં ઘટ પડી રહી છે, તો એ પ્રમાણે અમે બીજા મેડિકલ ઓફિસર, બોન્ડેડ ડૉક્ટર્સ એવી રીતે માંગણી કરશું અને ઇમિડિયેટલી આપી દેવામાં આવતી હોય છે. એટલે કે એવી આશા રાખીએ કે સ્પેશિયાલિસ્ટની સામે સ્પેશિયાલિસ્ટ ન મળે, પરંતુ એને હેલ્પિંગ હેન્ડ તરીકે મેડિકલ ઓફિસર કે કોઈ પણ ડૉક્ટર મળે, જેથી કરીને બાકીની બધી સર્વિસીસ આપણે મેન્ટેન કરી શકીએ. સૌથી પહેલાં કોશિશ એવી જ રહેશે કે શક્ય એટલું ઝડપી આનું નિરાકરણ આવે અને બધા કામ પર પાછા ફરે.
સાહેબ, આપ સિનિયર doctor તરીકે 1 લાખનું ઇન્સેન્ટિવ ઓછું માનો છો કે વધારે?
નથી ઓછું માનતા અને એટલા જ માટે સમજાવી રહ્યા છે કે આ જે સ્ટાઇપન્ડ છે, જેમ મેડમે કહ્યું એ પ્રમાણે આ પણ ટેક્સ ફ્રી છે અને 1 લાખ ને 1 લાખથી માંડીને 1,10,000 જે મળે છે કોઈ પણ લેવલે ઓછું નથી. એમની ધારણા પ્રમાણે ઓછું હોય છે, દરેકની ધારણા અલગ હોઈ શકે છે. એ એવું કહે છે કે 40% વધવું જોઈએ અથવા આટલું વધવું જોઈએ, એ સેકન્ડરી બાબત છે. એક જોવા જઈએ તો એક દસ ઓછું નથી અને એટલા માટે જ એ વાત સમજાઈ રહ્યા છીએ કે એક દસ કોઈ પણ રીતે ઓછું નથી, તો એને આપણે કેવી
હાલ તો સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ્સ doctor હડતાલ પર ઉતરી જતા દર્દીઓને ભારે હાલાકી ઊભી થઈ રહી છે. 1500 જેટલા રેસિડેન્ટ્સ ડોક્ટરની સામે 111 જેટલા doctor બહારથી બોલાવવામાં આવ્યા છે. એક તરફ શહેરમાં રોગચાળો છે અને તેવા જ સમયે રેસિડેન્ટ્સ doctor ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી દૂર રહીને સરકારનું નાક દબાવી રહ્યા છે. જે ડોક્ટરને ભગવાનનું રૂપ માનવામાં આવે છે, પરંતુ આ ભગવાન કહેવાતા રેસિડેન્સ ડોક્ટરે અત્યારે હાથ અદ્ધર કરી દીધા છે, જેનો ભોગ દર્દી બની રહ્યા છે. હવે આ ડોક્ટરને ભગવાનનું રૂપ કહેવું કે શેતાનનું રૂપ કહેવું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.